અલે આ કેટલા રહ્યા? તો બહુ મોડું થયું. એ આઈ આઈ. લાગો જબરા રૂપના કટકા, થોડી તમે સ્માઈલ આલો તો લાગો જબરો. આય, હમું તો જોયું ખરા હો, હમું તો જુઓ. હા, મળતી વખત આપવા દે. આજ તો પ્રપોઝ મારી જ દેવો, જે થવું એ થાય, કહી જ દઉં કે I love you, I love you.
હા, ચાર ઉનાળાની તો થતી જ નહીં, એટલો કંટાળો આવે ને ઉનાળામાં, ના પૂછ્યાનો કંટાળો આવે. એટલો ચાર નાખવાની. હા, અમારે તો એક આ તો આ ભારતીનું પાવું મારા ફેવરેટ હાર્યું. આ તો અમારા ભારતી માટે પેલું સ્પેશિયલ હોય એટલે એના વધારે ચા નાખવી પડશે. ને કઈને ચા નહીં નાખું તો પાછું થાય ચા ના નાખી. હા, હજુ તો મારે સોન લેવાનું પાવડો છે ગયો. ભારતી, આ બેટા ભારતી,
હા બાપા,
આ ટોકન પાવડો તો મેલ્યો
એ નહીં પડે ફેશન ગમરમાં
હોય તો નહીં.
તમે ચાર.
આ મળ્યું મળ્યું મળ્યું. હું કહું, આ પાવડો તો આ પેલું ટોકન તો ગયું.
હા બાપા, તો કરતો તમે ચાર પૂરો કરતા હતા, મને ખબર હોય. એ તો આગું કરતી ને હું હમણાં બધું ભરીને હાથીથી નાસી આવું.
અને હું કહું, ખાવાનું બનાવવાનું
હા બાપા, ખાવાનું તો તમે કયો એ કરી આપણે.
હા, શું બનાવશું?
ડુંગળી બટાકો કરો
નહીં બાપા, રોજ રોજ ખાઈ ખાઈએ તો ડુંગળી બટાકો ગેસ થઈ જાય.
અને તો ગેસ તો થાય બાપા. તો મને
વાળે ને ઉડા, હું વાળ દઉં, તું જજે ઘેર જજે. હું કહું તું ખાવાનું બનાવે, ગમે તે સારું કોક બનાવી ના.
દાળ ઢોકળી કરો, દાળ ઢોકળી.
હા હા, દાળ ઢોકળી બનાવી દે. શું કીધું?
હારું હેડો, હા હેડો, તો વાંધો નહીં, હું બનાવી દઉં.
હા
હેડો, તમે આવો, ખટકો રાખ્યો.
હા બસ, હા હું આવું આવે.
હા હેડો.
છો કચરો વારે તારે વાળવા ના હોય કચરો બચરો હું નહીં વાળ દેતો. તારો બાપ બધું કરાવ બેઠો હોય, હું ગભરાઈ તું. ઉનાળાનું શાંતિથી મારે ઠંડુ પાણી ફ્રીજ લાવી દેવું પડશે. ઘરમાં ફ્રીજ નહીં એટલી ખોમી હે, બધું હ. એક ફ્રીજ લાવી દો ને એટલે શાંતિ થઈ જાય. હાય લે તાણ હવે જઈને પેલા લેબડે શાંતિથી ઊંઘું, ઘડીક આરામ કરું.
અલે આ તો બહુ મોડું કરે, ખાલી બહુ ઠંડી હો, દેખાતી નહીં હારી કેટલે. આ તો કહી જ દેવું હો, આઈ લવ you, જે થવું એ થાય ભાઈ. લાગો જબરા. આ હવે આવો હો, આવો જ છો હવે. કઈ દેવું.
ચુરાયા હે મેને.
એક મિનિટ,
શું છે ભાઈ?
મારે તાર કોઈ કહેવું.
શું કેવું?
I love you.
આ બોલે બોલ, બીજી વાર બોલતો નહીં ને કે જ ઘસી દે. શરમ છે લાગી રે?
પણ
મારા બાપાને જ કહું છું ઘેર જઈ, ના ના આવું નાટક જલે છે, જાન આવું તન ગીતો ગા ગા, ગીતો ગા ગા. મેં કીધું ચાર દાડાથી હું આ બધું જોઉં છું, હું કહું બોલવું નહીં, મારે બોલવું નહીં, પણ તું તો હદ જ પાર કરી દીધી.
હું પણ તને પસંદ કરું.
એ બધા નાટક મારા આગળ નહીં ચાલે. પસંદ કરું છું.
તું મને હા કે નાખતા, હું તો હોય તો દવા પી ગઈ.
અલે દવા પીવું કે આપલા હવાળામાં જઈને પડ માર કેટલા ડકા બુડા. હું માણસ છું, ચાર દાડાથી તું આ ફરી મને બધી ખબર પડતી હતી, નથી પડતી એમ નહીં.
તે તું મારા હોમું જોતી હતી એટલે મને એવું લાગતું
હા ચાલો હું તારા જોઈશ ઠેકોણો હશે લે તારા.
તને પેલી વખત તો જતી.
તું ભણેલો ગણેલો છું, હું કેટલી રૂપાળી છું જો, અમે કેટલી રૂપાળી છું, અને હું તારા અંગત પહેણું લે, તું બડા વાત કરું છું.
પણ મારા જોડે બધું હોય, પૈસા ટકે બધું હોય.
મારા પૈસાની નહીં જરૂર છે. પૈસા પૈસા મારા હો, તારા ગમે એટલા રૂપિયા રે, મારે નહીં જોઈતા. અને બાપાને બધું ઘેર જઈને કહું છું. અને આ ગાયનો બાયનો ગાવાનું ભૂલી જજે પાછું. હમ
કશો વાંધો નહીં, મારે સમય આવશે એ તો અત્યારે જોઈને, અને એ તો એવો સમય આવશે ને તું હમે આય મારા જોડે જા તા.
બાપાને બધું કહી દેવાનું ઘેર છે.
હું બેટા રોવું?
ગોડા બા, એક છોકરો હતો ને તે મને જોઈને ગીતો ને બીતો ગાતો તો ને મને જેવું જેવું બોલે બધું
હા, એ છોકરો શું? હા,
તો ઘણા તે કનું એ મને નહીં ખબર, હું નહીં ઓળખતી, પણ ચાર દાડાથી એવું કરે છે ગોડાબા.
ઓળખ્યો જ નહીં. હા, ખબર નહીં, ખબર લઉં. હા
આજ હું ગામમાં જતી, હું એકલી હતી, તો મને ઊભી રાશી એવું બધું કહેતો હતો ગોડાબા.
હા, કોઈ બીજું કીધું નહીં ને? હા, એની ખબર હે તારે.
બોર ઉપર જ બે તો ગોડાબા.
આ રે હા ને, એટલે ક્યાં પેલા હેરાન કરે તું કઈ?
મારા બાપુ આવશે તો મને બોલશે. મને જવા દઈ રહ્યા છે, ઓળખશે ગોડાબા.
આ રે તો બેટા, એટલે ચમ હેરાન કરા છોડ્યો ને?
આ તો ગોડાબા રહ્યો.
હા,
હે, હેરાન ચમ કર તું?
હું થયું પણ ઉભા તો રહો કાકા, ઉભા પણ હું થયું ઉભા હું થયું એમને તો માર માર કરો
તું હેરાન છોડીને ચમ કરે? આ આ છોડીને આપતા ચમ હેરાન કર તું?
તમે. એવું છો એને કેજો પેલા.
કોણ મારા ભત્રીજી? હે હવે બતાવી આપું રૂપચમ
ભત્રીજી લાવ પ્રૂફ બતાવજો. હું ભત્રીજી તાણ એમને તમે જો તો માર માર કરો, પોલીસ કેસ કરી દઈએ હું.
જા, પોલીસ કે થાય કર દે.
બોલ્યા લે, આ તમારા
હવે
ગોડાબા બાપુ આય, બાપુ આય.
હું સાબુ છે તમારા જોડે?
હા, આ છોડી હેરાન કરે.
શું થયું બેટા?
બાપા, એનો મને ચાર દારો હેરાન કરો.
હા,
ઉતર હેઠો, ઉતર હેઠો ઉતર.
એનો એનો
મારો બા કા
એનો
ઉભા રહો કા બાપો.
એનો કરો.
હે, ઉભા રહો, ઉભા રહો પણ, ઉભા રહો પણ.
હા, પાવડો હમો મેલું આટલો ધાર વાળો. હા,
હું સાબુ છે તમારે છોડીને હેરાન કરી બુએ?
આ છોડી નહીં ઊભી,
આ રોવા નહીં દેખાતું? મારી સોઈ સીધામાં સીધી હતા, ખબર હે?
બાપા,
ગોમમાં એકલી ના લેકડા. આ તો હું ઘેર નતો એટલે
મારી વાત સાચી. હવે હું પસંદ કરું, એના પૈણવા માંગુ.
તું પસંદ કરી. મારી સોઈ દેખાતા ના?
બાપા, તમારા આગળ જેવું બોલાવો.
આ બોલે ને કે બે મિલે લાવા.
પણ મારા જોડે બધું જ છે હવે, જમીન, પૈસા, બધું. શું જુઓ તમારે બીજું કયો?
એ બધું હોય ને એ ત્યાં ઘેર રાખવાનું મારે. અમે કોઈ કોઈને બતાવતા નહીં, બરાબર? શું કીધું? અને આપણે આવું મોઢું લઈને પડતો નહીં. આપણે હું દેખો ને તો ટોલું કરાવીને ગામમાં પેવરે વાળા.
આ મારો આ મારો બોલો બોલો પડે પાથે રહું.
હા, તારો બોલો તો વખો લેજે. આ રસ્તો હોય તને ગમે તે મારે સોઈ કરજે.
વખોર હાનો લઉં? મારો બરો, હું ગમે તે કરું, પોણી સોટું ગમે તે કરું.
તો તું સોટી અમારે જોવા નહીં.
અને કાકા તમે મારી ગયા ને.
મારી છોડીને હેરાન કરી તો તારા વખો આવી જાય, વારાગી. શું કીધું?
હા,
હા હા, નહીં વારાગી ઘેર આયે
આ છોડીના હોમું થશો ને
તો મોર
મારી વાશો હું ગમે તે કરું.
વસો ફોડીને હાથમાં આલી દીધો.
હમણાં એટલી ગોદા, હમણાં બધું અંદર બે જા બોલતા રેલા.
માર
યાર બેટા ઘેર ના
હેડ બેટા હેડ.
હા કાકો મારી ગયા.
ફોન નહીં કરતી, મને ફોન કરતી હોય તો.
ચો નહીં કાકો? કાકા તમે ચો ના હો?
હું લીંચનો જ છું.
હા, ઉભા હતા બતાવું.
એટલે તું ક્યાં માંગુ? તું દાદા થઈ ગયો, દાદા થઈ ગયો તું. હા, કા
તમે અત્યારે જતા રહો કાકા યાર. પતી ગયો ને હવે, પતી ગયો ને બધો
પતિમાં સોઈ તો હેરાન કરી જ તેમ.
તારો બોર
પતી ગયો ને હવે. પણ
માં સોઈ હેરાન કરી જ તેમ કે હવે કરી જ તેમ એમ કે
તાર સો રૂપાળો કટકો દેખાતો એટલે
તો તાર તે રૂપાળી કોતો તો આટલા બધા પૈસા રૂપિયા તો એક લાવી દે, મળે બે લાખ ખર્ચો કરી દે.
એ તો કરતો હતો તાન.
શું ટ્રાય કરતો હતો? એટલે કોઈ એમાં સોઈ પેલી સમજી? હા,
હાલો પતી ગયો ને, નેકળણ કરો.
પતિને જ તાર ઘેર વાજી આવું અને આ એટલે આ બોલ બોલ વખોટી જાવ રાખજે.
હા ના વખુડો મારે જાત મહેનત, જાત મહેનત જિંદાબાદ, જાત મહેનત.
પછી શીલ વાગી જાય, શીલ હોય કાન લાલ શીલ વાગી જાય. જાત મેરેજ નહીં, આ લોકોને હેરાન કરતા શીખ્યા ને રાખજે, માપમાં રહેજો.
હા નેકળો કાકા, તમે નેકળો પાઇપ.
અને રસ્તો બતો નો ખતરા ઓલા મારમાં તૂટી જહો.
ઓવા માર
એ
હજી ઓળખતા નહીં મન.
લે પટાલાલ, તો તમે તો અહીંયા આવ્યા હતા?
એ તો ઓક મારો તો કોઈ તમે બોલ્યો ના.
પણ હું અત્યારે આ બાદરી ઓટો મારવા આવ્યો હતો. પેલો
હા, પણ હવે તમે જોતા જો હવે હાલે આવો તો અને ટૂંપો દો, આ બોર ઉપર લબડાવું જ નહીં.
મને તો ઉંદરડા દવા લઈને મહી નાખો.
હા, તમે એ તો આપણે એવું ના કરાય, પણ આટલા આટલા લબડાવું, આટલા આટલા આ જોવાજી ડોહાન ઘેર જ જવું.
ના ના, મહી નાખો ઉંદરડો. ઉંદર ઉંદરડા દવા લઈને મહી જ નાખો બસ. અને હું પેલો પહોંચું
એ તો બેઠી યાર, હવે ઘેર આવું
બસ
હું કહું અને તું લેવા નીકળી હતી,
હું જીત તેલ લેવા બાપા, તેલ પતી ગયું.
પણ મને કીધું હતું તેલ ના મંગાવી દો યાર. પેલો ગામમાં પેલો હું કહું, પેલો ભાઈ આવે ત્યાં ડબ્બા લેવા નહીં આવતો, એ
મગાઈ દેતો તને.
પણ તમે ખેતરમાં જતો બાપા.
હાલ અલ્યા પણ ફોન આખો આવડો મોટો મેં લઈ આવ્યો, તારો ફોન પડે મને ત્યાં તો ફોન કરવાનો. બોલો શું કરવાનું ગોડાલાલ કેજો.
ગોડાબા, મેં કીધું કે ખેતરમાં બાપડા રખ રખ કરતા આવે ને કોઈ હેરાન
ઓહો,
તાર મેં આ ફોન નહીં લઈ આવ્યો, ફોન
કરવા.
ના ના બરોબર.
ના લઈ આવ્યો બરાબર. અમે ફોન લઈ આવ્યો અને હવે કદી ગોમમાં નહીં નીકળવાનું.
આમ છોડી તો ટોપો કરે, બીજું શું કરે?
મન પૂછ્યા કે ગોમમાં નહીં જવાનું. શું કીધું? તું તાર હું લઈ આવ્યો ગોમમાં જે વસ્તુ આપણા ઘેરના ઘેર જ રહેવાનું.
હાર હાર બાપા.
ચમકા રસ્તામાં બધા છોકરા એવા મને ખબર હે.
આખો ઓટો જ ખરાબ છે.
હા ઓવા આ તો બરાબર ગોડાલાલ હતા.
બેટા સોધી રહો, સોધી આપણે તો ના આવે તો
લે ગોડાલાલ, મારે ઘેર એવું ચા બા પીજે.
ના, હું મારે જવું છે થોડું કોમ.
એડો ગોડાબા, માર ઘેર એડો ચા પીને જજો.
હા ચા બા પીઓ.
હા હા,
હા ચા બા પીઓ. આ તો સારું કહ્યું તમે આવી જઈએ યાર, નકર મારે તો વખો આવત ને.
હું આટલા રખડતો જ હોય.
હા ના પણ વાંધો નહીં, આજ તો હજી આબુ બરાબર. આ બોર ઉપર લાલ સીલ મરાઈ દઉં કે નહીં?
હવે
નવાઈ નો બોર બનાવ્યો કે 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 કર્યું અમાર બોર અને તમાર બોર. આ તો વળી બોલતા નહીં એટલા.
એનો બોટ તેલ લેવા ગયો.
આ તાણ હું આ બાજુ આ તો.